Mughal Badshah Shah Jahan ની મોટી દીકરી જહાં આરા દ્વારા સુરતમાં એક જે મુસાફરખાનો બનાવવામાં આવ્યો હતું, એ મુસાફરખાનો સોળસો ચુમ્માલીસમાં બનાવવામાં આવ્યો હતો અને જે તે સમયે તેત્રીસ હજાર એંસી રૂપિયા માત્ર ખર્ચા ઉપર બનાવવામાં આવ્યું હતું. એ પ્રોપર્ટી હવે વાત છે સોળસો ચુમ્માલીસની, હાલ ચાલી રહ્યું છે બે હજાર ચોવીસ. આટલા વર્ષોમાં અહીં શું શું થયું છે આ પ્રોપર્ટી ઉપર? હાલ સુરત મહાનગરપાલિકાનો કબજો આખી પ્રોપર્ટી પર છે. તો આ હાઈકોર્ટ સુધી મેટર ગયું હતું અને આ મેટરને લઈ જનાર જે છે તે અબ્દુલ વદુદ અહેમદ મિયા ઝારુલ્લા, તેઓ અમારી સાથે છે. એમની સાથે વાત કરીશું અને પૂછીશું કે આ સમગ્ર પ્રોપર્ટી બાબતે તેઓ કાનૂની જંગ કેવી રીતે લડ્યા હતા અને શું શું એમને કેવી રીતે પ્રાપ્ત થયું હતું. ચાચા, આ પ્રોપર્ટી માટે આપ ક્યાં ક્યાં કેવી રીતે લડ્યા અને કેવી રીતે સાબિત કર્યું કે આ વકફ બોર્ડની પ્રોપર્ટી છે?
અસલમાં સુરતમાં એક વકીલ હતા, જે એડવોકેટ, સિનિયર એડવોકેટ હતા. તેઓએ ઓગણીસો ને એંસીની આસપાસ, તેમની જોડે મારી મિત્રતા તો નહીં કહેવાય, પણ તેમની જોડે મારા સારા સંબંધો હતા. ઓગણીસો ને એંસીની આસપાસ તેમના તેમના ધ્યાનમાં આવ્યું કે આ જે પ્રોપર્ટી છે તે વકફ પ્રોપર્ટી છે અને આ મુસાફરખાનું હતું. એટલે એમણે એની કોશિશ ચાલુ કરી. તે વખતે એમણે જે બી કંઈ કોશિશ હતી કરી અને તે કોશિશ કરતાં કરતાં પછી એમને સાથ કોઈ કોઈ સાથીદારની જરૂર હતી, તો મને કીધું કે ભાઈ, આપણે આ સાથે મળીને આ કામ કરીએ. એટલે અમે બંને જણાએ સાથે મળીને કામ કર્યું. પછી એ ગુજરી ગયા એટલે પછી મારી પાસે આખી મેટર આવી. તો આ આખી મેટરની શરૂઆત આથી અહીંથી થઈ કે કાજી સાહેબ પાસે આ મિલકતની પ્રોપર્ટીની જે આપણે શિલાલેખ, જેને કહેવાય આપણે જે આપણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના આપણે અગ્રભાગમાં આગળ લગાવેલી હતી, તેની તખ્તીઓ બોમ્બેના પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ અને જેને આ અત્યારે શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય કહેવાય છે, ફોર્ટમાં પડી છે. એટલે ત્યાં જઈને પછી અમે લોકોએ ત્યાંથી બધી માહિતી કાઢવા માંડી અને પછી માહિતી કાઢવા માંડતા ત્યાંથી એ તખ્તી મળી, એ તખ્તીના ફોટાઓ લીધા, એ તખ્તી માટેની જો ઇતિહાસ હતો તે ઇતિહાસ કેવી રીતે તે ત્યાં પહોંચી એ આખો ઇતિહાસ, એ તખ્તીમાં શું શું લખેલું છે એ બાબતનું આખું આપણે સંગ્રહસ્થાનનો જે એક બુક છે એ બુકની અંદર આખી વિગતો લખી, તે બધી વિગતો બધી એકઠી કરી. એ એકઠી કર્યા પછી સુરત આવીને પછી આ આ મિલકત, આ ઇમારતમાં, આ ઇમારત પહેલાં તો એ કે નક્કી કરવામાં એ કે એ ઇમારત જે મુસાફરખાનું બન્યું હતું તે ઇમારત આ જ ઇમારત હતી કે બીજી કોઈ ઇમારત હતી. પણ પછી તપાસ કરતાં કરતાં ધીરે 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 બધી વસ્તુઓ સામે, પુરાવાઓ સામે આવતા ગયા અને પછી નક્કી થયું કે આ જ પ્રોપર્ટી આ જે અત્યારે હાલ જે surat municipal corporation જે બિલ્ડિંગમાં બેઠી છે એ જ બિલ્ડિંગમાં મુસાફરખાનું હતું અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની રેકોર્ડમાંથી દરેકે દરેક એના દસ્તાવેજો મેં જમા કર્યા, તારીખની એટલે ઇતિહાસની ચોપડીઓમાંથી બધા વિગતો જમા કર્યા અને બધી વિગતો જમા કરીને પછી એને માટે બે હજાર પંદર કે બે હજાર સોળમાં ગુજરાત રાજ્ય વકફ વકફ ગુજરાત અરે વકફ એક્ટ મુજબ ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં મેં અરજી કરી કે this property is a Waqf property and it should be declared as a Waqf property. ત્યાં ને પછી એ લોકો એ લોકોએ પછી આગળ એ લોકોની કાર્યવાહી શરૂ કરી. પણ નેચરલ છે કે એક ગવર્મેન્ટના હાથમાં એક પ્રોપર્ટી હતી, સેમી ગવર્મેન્ટના હાથમાં પ્રોપર્ટી હતી, એટલે જરા થોડું ઘણું આગળ પાછળ થયું. હાઈકોર્ટથી પછી ઓર્ડર લઈને આવીને છેવટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડે સાંભળીને ગુજરાત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને બોલાવે, એમને પૂછ્યું કે તમારી પાસે આ મિલકતની માલિકી અંગેના શું પુરાવા છે? તો તે લોકોએ ક્લિયર શબ્દોમાં કહી દીધું કે અમારી પાસે આ બિલ્ડિંગની માલિકી અંગેનો કોઈ પુરાવો નથી, ફક્ત સિટી સર્વેની નકલમાં આનું નામ છે. એ સિટી સર્વેની નકલ it is it is a revenue record, not a on property owner record. એટલે પછી આગળ વાત થઈ અને પછી એ પ્રોપર્ટીને ગુજરાત રાજ્ય વકફ બોર્ડે બે હજાર બાવીસ કે ત્રેવીસમાં, મને ચોક્કસ યાદ નથી, એમાં વકફ પ્રોપર્ટી ડિક્લેર કરી અને એને વકફ પ્રોપર્ટી ડિક્લેર ડિક્લેર કરી.
આ કાનૂની લડાઈ કેટલા વર્ષ સુધી ચાલી તમારી ટોટલ અને કેટલી તકલીફો આવી?
લગભગ ચાળીસ વર્ષ લગી ચાલી. તકલીફો ઘણી બધી આવી, દરેકે દરેક જાતના પ્રલોભનો આવ્યા, દરેકે દરેક જાતની ધમકીઓ આવી, પણ ઉપરવાળાની મહેરબાની મહેરબાની હતી કે કોઈ પણ ધમકીઓ, કોઈ પણ પ્રલોભનોમાં ફક્ત મારા મારા આખિરતને, આ જીવન પછીના જીવનને ધ્યાનમાં રાખીને મેં આના પાછળ કામ કર્યું. ઉપરવાળાએ સફળતા અપાવી.
હું આપની ભાવનાઓને સમજી શકું છું, પણ ચાચા, આ જે પ્રોપર્ટી જે છે હાલ વકફ બોર્ડની, ચાલીસ વર્ષ સુધી આપણે કાનૂની જંગ લડી ત્યાર પછી સાબિત કરી દીધું વકફ બોર્ડની પ્રોપર્ટી છે. આનો ઇતિહાસ શું રહ્યું છે? ઇતિહાસની આપણે વાત કરી લઈએ, ક્યારે એની બનાવવામાં આવી, કોને બનાવવામાં આવી અને આનો ઉપયોગ પહેલા કેવી કેવી રીતે થતું હતું?
સુરત સુરત શહેર સૌથી પહેલાં તો ચોર્યાસી બંદર તરીકે વિખ્યાત હતું. ઓલ ઓવર એટલે વેસ્ટર્ન એન્ડ નોર્ધન ઇન્ડિયામાંથી સુરત ખાતેથી જ ઇમ્પોર્ટ એક્સપોર્ટ થતા હતા. અંગ્રેજો સૌથી પહેલાં સુરતમાં આવ્યા. અહીંથી થોડી પાંચસો મીટરના અંતરે જ અંગ્રેજોની કોઠી, એનાથી એનાથી સો મીટરના અંતરે ફ્રેન્ચોની કોઠી, એનાથી સો મીટરના અંતરે વલંદાઓની કોઠી. એટલે દરેકે દરેક દેશના લોકો અહીંયા વેપાર અર્થે આવતા હતા અને સુરતમાં જ વસવા પહેલાં ઉતરતા હતા. એટલે સુરત અવર જવરનું અને ઇમ્પોર્ટ એક્સપોર્ટનું અને દરિયાઈ રસ્તે અવર જવરનો મુખ્ય રસ્તો હતો. હવે તે જ તે વખતે હજ માટે સુરતથી જ લોકો જતા હતા હજ માટે, નોર્ધન અને વેસ્ટર્ન. તે સિવાય સધનમાંથી કેરેલા, જેને મલાબાર કહેતા હતા, એ મલાબારથી જતા હતા, આવતા હતા, અને તે સિવાય કલકત્તા, કલકત્તાથી જતા હતા. ત્યાં ત્રણ સિવાય બીજી કોઈ જગ્યાએથી હજ માટે જતા ન હતા. પણ મુખ્ય રસ્તો આ હતો, સુરતથી જવાનો, સુરતથી જવાનો. એટલે સુરતમાં હાજીઓ આવતા, પૂરા હિન્દુસ્તાનમાંથી હાજીઓ આવતા, ઉતરતા અને અહીંથી હજ માટે. તે વખતની હજ પણ તે વખતે સફરમાં બહુ મુશ્કેલ મુશ્કેલ હતા, એટલે તે વખતે લોકો આવતા ને તે વખતે જહાંઆરાના ધ્યાનમાં આવ્યું કે આ લોકો અહીંયા આવે છે, દિવસો સુધી અહીંયા રહેવું પડે છે, એ એ મુસાફરો હોય છે, એ લોકોને રહેવાની ખાવાની વ્યવસ્થા નથી હોતી. એટલે એણે જહાંઆરા, શાહજહાંની છોકરી જહાંઆરા, જેની પાસે સુરતની જાગીર હતી, એણે એના વિશ્વાસુ હકીકત ખાનને ઓર્ડર કર્યો કે ભાઈ અહીંયા આપણે એક મુસાફરખાનું બનાવવું જોઈએ. સોળસો ચુમ્માળીસના વર્ષમાં, ઈસવીસન સોળસો ચુમ્માળીસના વર્ષમાં આ મુસાફરખાનું રૂપિયા તેત્રીસ હજાર એંસીના ખર્ચે કે તેત્રીસ હજાર વીસ એના ખર્ચે બનીને તૈયાર થયું અને મુસાફર લોકોને અહીંયા ઉતારવાનો. એ વખતે પણ મુસાફરોને ઉતારવા માટે ફક્ત મુસ્લિમો નહીં, આ મુસાફરખાનું રૂપિયા તેત્રીસ હજાર એંસીના ખર્ચે કે તેત્રીસ હજાર વીસ એના ખર્ચે બનીને તૈયાર થયું અને મુસાફર લોકોને અહીંયા ઉતારવાનો. એ વખતે પણ મુસાફરોને ઉતારવા માટે ફક્ત મુસ્લિમો નહીં, કોઈ પણ મુસાફર અહીંયા ઉતરી શકતો. આ અમારા ભારતની તાસીર છે એ કદી પણ મુસ્લિમ હિન્દુ નથી થયું, કદી પણ નહીં થયું. સંતો ઉતરતા હતા, પૂજારીઓ ઉતરતા હતા, ફકીરો ઉતરતા હતા, જે પણ ઉતરતા હતા એ લોકોને મફત રહેવાનું, મફત ખાવાનું મળતું હતું, કોઈ પણ જાતનો ભેદભાવ નહોતો. આજે એટલો ભેદભાવ વધી ગયો છે કે મને ને તમને ખોટી નજરો જોવામાં આવે છે. બાકી હિન્દુસ્તાનની ધરતીના લોહીમાં એકતાની ભાવના સમાયેલી છે અને એકતાથી લોકો રહે છે. તે જમાનામાં પણ રહેતા હતા, આજે પણ અમે રહીએ છીએ, પણ પોલિટિકલી એટલું બધું મેશ થઈ ગયું છે, શું કહીએ, છોડો.
આજે ત્યારબાદ અંગ્રેજો આને કઈ રીતે ઇસ્તેમાલ કર્યો અને મહાનગરપાલિકાને કઈ રીતે મળ્યું હતું?
અઢારસો અઢારસો ને સત્તાવનનો બળવો થયો તે વખતે સુરતમાં જેલની વ્યવસ્થા, જેલ બહુ નાની હતી, એટલે સુરતમાંથી કેદીઓને પકડીને રાખવા માટે ટેમ્પરરી જેલ મુસાફરખાનાને બનાવવામાં આવી અને તે વખતે ટેમ્પરરી જેલ તરીકેનો ઉપયોગ થયો. અને પછી તે પછી અઢારસો ને અઠ્ઠાવન કે અઢારસો સાઠમાં મુસ્લિમોએ જ આનો વિરોધ કર્યો કે આ તો મુસાફરખાનું છે, તમે લોકોએ આના ઉપર કબજો કરી લીધો. એટલે અંગ્રેજોએ એ મુસાફરખાના એટલે એ જેલનો ઉપયોગ બંધ કરીને પાછો મુસાફરખાનાનો ઉપયોગ શરૂ કર્યો. એ વખતે એ જમાનામાં સુરત શહેરમાં મક્કાઈ પુલ ખાતે મક્કાઈ મક્કાઈ ડચ ગાર્ડનની સામે ડચ ગાર્ડનની સામે મ્યુનિસિપલ કોર્પોરેશન સુરત મ્યુનિસિપાલિટીની ઓફિસ હતી અને એ ઓફિસ નાની પડતી હતી, ભાડાની જગ્યા હતી અને આગ લાગી હતી, એટલે નવી જગ્યાની શોધમાં હતા. અને આ જગ્યામાં અંગ્રેજોએ બોમ્બેનું બારું શરૂ કર્યું હોવાથી આ જગ્યામાં હવે મુસાફરો ઓછા આવતા હોવાથી, આ જગ્યા ખાલી રહેતી હોવાથી એ લોકોએ ગવર્મેન્ટને કીધું કે ભાઈ, અહીંયા અમને જગ્યા આપો. ગવર્મેન્ટે, એટલે ઇંગ્લિશ બ્રિટિશ ગવર્મેન્ટે તે જમાનામાં એ લોકોએ ના પાડી કે this is a Waqf property, એને અમે એને એની પરવાનગી આપી શકીએ નહીં, પરંતુ જો એના જો વહીવટકર્તાઓ અને એના વાપર વપરાશકર્તાઓ જો આની મંજૂરી આપે તો અમે તમને આપવા તૈયાર છીએ. એટલે તે વખતે વહીવટકર્તાઓ અને લોકોએ લેખિત મંજૂરી આપી અને પછી તે જમાનામાં ફક્ત બે ઓરડીમાં અહીંયા સુરત સુરત મ્યુનિસિપાલિટીની ઓફિસ શરૂ થઈ અને તે પછી ધીરે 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 પૂરી મિલકત ઉપર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનો કબજો થયો અને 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 જેમ જેમ કબજો થતો ગયો તેમ તેમ એને મુસાફરખાના તરીકે બંધ કર બંધ કરવામાં આવી. એને
હવે આપની ઈચ્છા શું છે? કેમ કે પ્રોપર્ટી તો વકફ બોર્ડની થઈ ગઈ છે અને આપે ચાલીસ વર્ષ સુધી જંગ લડી છે, તો શું ઈચ્છા છે હવે?
મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે એનો કબજો આપે એટલે પછી એ એ બનાવનારની જે ઈચ્છા છે તે ઈચ્છા મુજબ અહીંયા મુસાફરખાનું બનાવવામાં આવે. સુરતના લોકો, મુસ્લિમ નહીં, સુરતના લોકો આનું સંચાલન કરે અને અહીંયા મુસાફર, સુરતમાં અત્યારે પણ કોઈ ઢંગનું મુસાફરખાનું નથી. સૌથી એટલે વેપારનું કેન્દ્ર સુરત છે, પરંતુ મુસાફરખાનું ખોટ છોટ નાની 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 જાતિઓના મુસાફરખાનાઓ છે, પણ એક કોમન મુસાફરખાનું નથી. એવું મુસાફરખાનું બનાવવામાં આવે અને મુસાફરખાનું ચલાવવામાં આવે એવી મારી ઈચ્છા છે.
તો બિલકુલ તમે સાંભળ્યું અબ્દુલ વદુદ અહેમદ મિયા ઝારુલ્લા અને ઉર્ફે ચાચાને, જેને ચાચા તરીકે પણ ઓળખાય છે. ચાલીસ વર્ષ સુધી સુરત મહાનગરપાલિકાની જે ઓફિસ ચાલે છે મુગલી સરાય વિસ્તારમાં, તે ઓફિસ વકફ બોર્ડની છે. ચાલીસ વર્ષ સુધી કાનૂની જંગ લડી હતી, અંતે એમને જીત મળી છે. ભાવુક પણ થયા છે આપણી સાથે વાતચીત કરતા કરતા, કારણ કે કેટલી બધી કઠિનાઈઓ એમની સામે આવી હશે. ચાલીસ વર્ષ કોઈ નાનો સમય નથી હોતો અને એક જે પ્રોપર્ટી ટોટલી મહાનગરપાલિકાના કબજામાં હેઠળ હોય તો એ પ્રોપર્ટીને સાબિત કરવું કે આ વકફ બોર્ડની પ્રોપર્ટી છે, સુરત મહાનગરપાલિકાની પ્રોપર્ટી નથી, તો કેટલું અઘરું હશે આપ વિચારી શકો ને. આ ચાચા ભાવુક પણ થઈ ગયા છે, પણ એમની અંતે જીત મળી છે અને જીતની સાથે સાથે એમની જે ઈચ્છા છે કે મહાનગરપાલિકા આ ઓફિસ એમની ત્યાંથી ખાલી કરે અને ફરીથી અહીં મુસાફરખાનો ફક્ત મુસ્લિમો માટે નહીં, તમામ ધર્મ માટે, તમામ સમાજ માટે આ શરૂ થાય એવી એમની હાર્દિલી ઈચ્છા છે. પણ ઈચ્છા જ્યાં સુધી મહાનગરપાલિકા આ ઓફિસો ખાલી નહીં કરશે અને અવૈધ કબજો ખાલી નહીં કરશે ત્યાં સુધી તો કશું નિર્ણય આવશે નહીં. પણ આપ સમજી શકો છો કે Mughal Badshah શાહજહાંની દીકરીએ જે આ સુરતમાં જે એને કહી શકાય જે સંતલત એની ચાલતી હતી અને એને કારણે આ અહીંયા મુસાફરખાના બનાવવામાં આવ્યું હતું મુસાફરોની મદદ માટે, મુસાફરોને મદદગાર થવા માટે. તો એ મુસાફરખાનો આજે મહાનગરપાલિકાના કબજે છે અને વકફ બોર્ડની પ્રોપર્ટી છે. ચાલીસ વર્ષ કાનૂની જંગ લડ્યા બાદ આ સાબિત થયું છે. સંજય સિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.